આ મારો સાબરકોઠો આ.
ઓહો હો હો, બાઇટિંગ લેતો જાઉં. શ્રદ્ધાનો બગડી ગયેલું છે લે આ તો. આ ભૂભત વાઈ દીધું છે ટોમેટું મોટું બધું. એક ટોમેટું છે નહીં, કાસો ને કાસો રાખે તો પાકો તો બધો વેણી જ લીધો છે. મટુજી ના જવું સર. મટુજી ના ઘેર જવું.
એવો છે કે આ બધું રોટરી બોટરી આ બધું જો મને ખાલું શું ભરાઈ ગયું છે, આ બધું ફિટ થઈ ગયું છે, આ બધું બદલવું પડે મારે. આ હેઠું જ નહીં યાર ટ્રેક્ટરે. ઓહો ભમરાજી,
જબ્બર ઓર્ડર પર ઓર્ડર ચાલુ છે ને તમારે તો.
હાલ તો ફૂલ સીઝન હેડ હશે ને આપણે તો.
ઓ જબ્બર ઓર્ડર ચાલુ છે ને. અને આવું રાખો છો પાહન
આ તો ઓઢણી છે,
ડોહી નહીં?
ડોહીને યાદ આવે તો
ઓ યાદ આવે તો બસ રોઈ લેવાનું ના કઈ.
ખેતરમાં બેહીન થોડી વાર ટ્રેક્ટર બંધ કરી રોઈ લેવાનું.
તમે તો અને આ છે બધું ઢોકી નાખી છે, સો ઓર્ડર નાખું
ના ના, મારે બધું લઈને કરવું છે,
ને કરતા હોય તો પછી મને
પણ આ હાલ પેલું ખાલું રોટરી ભરાઈ ગયું યાર, સાફ કરતો તો યાર, પેલું કરવું પડે કે
હું કરી નાખું.
તમે આ રવા દેજો યાર, તો ના ફાવા બધું હાલ.
છે.
તમે છો પણ નાખીને આવે મોયા જ ગાલ દો તો યાર.
અને હું કઉ છું પેલા હાલો ખેડો 5 વાગી યાર.
લેવા પૈસા
લ્યો તો આના આ તો વળી એવું છે કે ધંધો મારે એ જ છે.
ટાઈમ તો ભૂલતા જ નહીં તમે શેઠ.
ટાઈમ ના તો આપણે પાક્કા જ હોય, એવું કેમ ભીખ થોડા માગીએ છીએ આપણે.
બીજા કોમ માટે બોલાયો તો કાલે આવું, બપોરે આવું.
એ તો બધું એ જાય તાણે બધું યાર. ટાઈમ થયો તો મને તો બધું ઉતરી ગયું છે વાળું તો.
ઉતરી ગયું છે.
હવ એટલે ફટાફટ હેડો
કેટલા લેવા છે તે?
હાલો 50 હાલો 50 ઉપર કાલનો હાલો
લ્યો 85.
બસ.
ચાલો હોશોથી આલુ. આ તો હાલ પડ્યા એટલે વળી હાલ લીધા.
એ કાલના હાલ દો બસ. પમદાર આવ્યો નહીં?
ના ના, એ કાલે જ બધા. તો અમે તો ભાઈ જતા લઈને પણ થોડા આપવાના હતા પાછા.
અરે કાલે આવ્યો પાછો 5 વાગે.
તો બાકી હોત આવો કે.
હા હેડો.
અને આયા છો તો કોમ કરો. આ કલટુ મેં લાવ્યો તો
શું કર
મેલ દઉં કે યાર.
એમ નામ તો પાછી મજૂરી કરી હોત તો આટલી કરી બંગલો કરી નાખ્યો હોત મેં.
એ તો કોમ ના છો એક તો અણકી નમો કોઈ કહેતો જ નહીં. આ બાજુ મને હિમ ને કે એના મોઢા તો મારું મગજ સટકી જાય છે.
એટલે શું મૂકવી છે
આ ઓય મૂકી દઈએ કે?
હોય કે ને?
હા ઓય મૂકી દઈએ.
અરે હેડો તાન
પકડો પણ મારી મૂકી દેજો. આ
શું મૂકવાનું છે?
તો મૂકવી છે.
ચમ
હવે વસમાં ટ્રેક્ટર વાળું હોય ત્યાં નર ના કે.
અલ્યા ગોડા તો પેલો વીઘો પાકમાં આવે છે, શું કોમમાં હે? હેડો ઈ લઈ લ્યો, બાર વાલ દે હેડો.
અલે આમાં કામ આવતું નહીં તને હું ભારું આલું છું.
પછી તો સેફટી તો ખરી કઈ કે ને.
ના હોય બરોબર છે. ઓય નજીક હારું કે મારે યાર ફટ લઈને લેતા ફાવો. પેલું મોય રિવેસ મારવું પડે પાછું.
એટલે યાર એ રિવર્સ નહીં, આપણે મૂકી દઈએ બે હાથ ધરકણી.
ના ના હોય જા દે હાલ તો.
હેડો આ
જોજો પાછા પાતા ના પગ પાછા સીરી નાખ્યો. આવો ને, રાખ રાખ.
હા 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 મટુજી, શું કર્યું આ?
એ આ તાર દોડવા ઠેકાવ છે નહીં લે.
શું થયું?
અરે શું ઉપર પોણે વેલું છે લે?
અલે હું આ ઢોળી જઈ યાર, ખાધી વાલતી.
અલે આ હું દેખાડા ઉપર નહીં વેલું તું એ લે.
હાલ શીખું લાગ્યું છે, તમે જે કરતા કરો.
તું માર માર કેટલું જ લાગે છે મારા હાથનો.
એ કહું છે આ મારા એક મારા પલોટમાં મેલો તમે, હું કોઈ કહું છું?
એ જતરામાં થારો પડી જા હમણાં.
આ તો પોણી ઢોળી છું ખાલી.
એક તારા તારા વાય કર હું છે લે?
એક આ તો પોણામાં થાળી મૂકી આવે હાકો.
તારા જે મૂકવા મૂકી દે તા. હે
હું છે હળમ
એક તો તને પોણી છો ઉપર શોટ લે.
એક પોણી જેમ ઢોળી મી ખબર છે?
શેમ દોર્યું?
કોઈ જગ્યા નથી ને કોઈ જગ્યા હતી એટલે ઢોળી મી.
એક તારા આટલી જગ્યા ઓછી છે લે.
એક આ ટ્રેક્ટર મૂકી તો દેખાતા ને
મન તો દેખાય, તને દેખાય ના ઓધરા.
મને એક
ઓહો, આ હું સમજે છે લે? હે, હું સમજુ છું તું? હું સમજુ છે? જેનો જોઈને પાછો એ બીવડાવશે મને, ધક્કો મારે એટલે મારે શું લેવા ખાવા છો મળે? હે,
એક હું ભમરા ભર હું તને ધક્કો મેલ્યો નહીં.
અલે પણ મેં નથી એ ધક્કો.
એક હું જો તને હું સમ નહીં બોલતો, તને ખબર છે. પેલા પલોટમાં મી ગાય બોધવાની છે તારે, એટલે હું તને બોલતો નહીં, નકર આ લાફો એટલે ખાવો પડે મારે. નકર તને ધૂળ સટા નાખ્યો હમણાં.
હાલો બોલું તું ઓમ હેડ હેડ, તારે જો લડ તું લડ, ઓમ હેડ.
એક બે કટકા નાખ્યા સોમ ઘર બધા લે. ઓય હું બી તો બે કટકા બે હરું.
એક અને આ હું કર્યું તમે? આ હું કર્યું? આ મારા ભાઈના અગારી ઘર અગારી આ હું કર્યું?
એક વધારે ના બોલે, તારા ઘરના સોલા મેલ હું ખે કંકો ખે.
કહો તો નહીં, એ તમને ખાઈ જાય હેલે. એનો વાઘ છે, ખબર છે કે તમને? એ ગયરો થઈ ગયો છે પણ વાઘ છે, ડૂસો પડે ને તો તોડી નાખે. હાલ હમણાં તો આયા તે ને ટ્રેક્ટર લઈને જવાનું કહેતા છે, જતા નતા અને અત્યારે એના ઘરે આગળ મૂકી દીધું હોય છે.
એક તારું ઘર છે કે એનું ઘર છે લે?
અલે મારો ભાઈ છે જાનું.
એ પકડી લાવ, ઘરમાં મૂકી દે. આ સોલા પર મૂકી દે.
જો આવ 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 આવ.
બધા બોલે તમે જતો રહો હવે સુલા ઉપર.
લે લે લઈ લે.
અલ્યા તો
આ વાગ્યું મટુજી, વાગ્યું.
લ્યો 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 લ્યો, ટોટિયા વગરના કઈ નાખે પાછા.
ઓહો તો ભાઈ ઊભા થતા, ઊભા થતા.
જોયું કે ખાલી? એ તમારામાં એટલી બધી તાકાત હોય ને મૂકી દો તું એની.
એક વધારે ના બોલે, સુલા પર મૂકી જાવ પાછો.
મારા
તાકાતની વાત કરે છે લે, તાકાતની વાત કરે છે. હેડ જે લાવવાના ઘરમાં મૂકી દે.
હા, ના ના, મેલ દે
હેડ હેડ
નકર ખીસરો ખાવો પડે મહિના ઉજી એમાં.
તો હતું નહીં. આમ હોય નહીં સો મેલો, આમ જોવું હોય તો ખાલી મારા ભાઈની તાકાત જોવી શકે.
તો મારે જો મૂકવા મૂકે લે
હા, મેલો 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 મેલો.
લે, એના ઘરમાં લઈ લે, એના ઘરમાં લઈ લે, લઈ લે ઘરમાં એના.
હમણાં હાલ હમણાં કામ ના ના આપણો જવા દે.
લઈ લે. અલ્યા મેલો એક મેલો.
ઓય મેલો.
આમ જો તમારે જશે આવું થાય છે.
અરે તું તારે તારી જો છે બુંદી થઈ જા હમણાં વચ્ચે.
મારા હાલ કોઈ બોલે બસ તમારે મતલબ છું હાકો.
ઓય ઝાલ ના હમણાં હાલ હમણાં લોબો થઈ ગયો હમણાં.
હા હા, ઓને છે ને પણ ના તો ધોકો કાઢો બે અને ફરી વળો.
તું તો પીધેલો છે, ડૂસો ના ભલીએ.
એટલે ડુસા નહીં ભરતો આવડતા મને. ટોમેટો ખાઈ ગયો તો તે દોત ખાટા થઈ ગયા, ટોમેટો ખાઈ ગયો તું તે.
થઈ ગયા કાલ. એ અમુક હતા, આખો દાડો બગડી ગયો તો માર તો અમને પાડોશી આવા મળે છે ને બાજુમાં, રોજ ઢીલા રહ્યો હોય છે યાર.
કોઈ ના હું કહું હોભળો કે લેવા કૂટી નાખેડો.
એટલે આ મીન હું કૂટવાનું મારે?
અલે હેડ ને ઘરમાં ગાલીને ફોડી નાખે, એનો બુડું બુડું ફાડી નાખે. હેડ મને ગાડી હેડ તું જાઉં.
આ તો કે બાજુમાં રહે છે ને આ મારે છે એવું થાય છે પાછું મેં.
અને તમારા તાર લોસાઈ છે તાણે હું કહું ને મને તો નહીં વાર થતી પછી લગાવતા.
અને અમે ક્યાં પાવર આવી ગયું ટ્રેક્ટર નો છે એટલે આમ દબાવું છે એવું થાય છે પાછું, એટલે બોલતા નહીં.
હે જોવું છે, હે જોવું છે મારું મારું
એટલે નહીં મારો ભાઈ.
હા એ પાછું નકર આપણે જેવા જેવા નહીં પાછા. બટુજી આ તો તમારી શરમ હું બોલ્યો ના કશું ભાઈ છે એટલે નકર પછી હા તો હું જાઉં, મારો ટાઈમ થયો અને તમે હું આમ નીકળી જાઉં, મારા આ બાજુ જવાનું છે.
હા તો વાંધો નહીં, એ તો અમારે રોજનું છે બધું. હા તો જો તારે એ પાછા ઓમ છો તો.
હા કુવો પેલું
હા તે જતા હો.
હો અને કોઈક મેટર જેવું થાય ને તો ખાલી ફોન કરજો.
અરે તને હું બોલાવું હું? એક લાફા તું ખાધા ને.
આ મને તો પાછું ઠેલી મેલી તું તાન હું કારણ પસાડી દઉં
વાંધો નહીં, હેરો જો હેરો.
તાને પાછું ભૂલી ના જવાનું, ફોન કરી દેવાનો.
હા એટલે ફોન કરી દે અને કમ્પ્લીટ તૈયારીમાં આવજો પાછા.
સારું હું તો તૈયારીમાં જ આવું છું.
હા હેડો.
હા.
આ તો લાફો મારતા મારી ગયો તો પણ યાદ રાખજે તું. આ તો લાફો યાદ રાખ પાછો.
એક શું છે? હા ખો જી, હા ખો, થોડી વાર હા કહીજો. મારો ભાઈ જો છે કે ખેતરમાં તે આવતો જાય હમણાં.
એક તું તારા ભાઈ બી ખબર આવશે લે ઓય.
અરે હમણાં પાસે ખબર પડે
તું પહેલા ઓય.
તો પહેલા છે અમે પણ તમે જો ઘર મેલીને ના નાખજો તો યાદ રાખજો પાછું.
તો પસાઈ ના ખમાવું છું કઈ હમણાં. તારા જ બગાડે છે આખો દાડો આજે. થાકી ના આવીએ ને એક તો હવે કે કો કયો સારું હોય છે. એક તો બાજુ વાળો એ ડોહીનો ગવાજો છો જોશી ગયા જીના આવ્યો. વાઘ છે એટલે વાઘ હોય તો ઈવન ડોહીના આગળ રહે, મારા આગળ કશું ના આવે. ડોહીના હજાર એટલે વેમ કરતી હોય તો હાલો હરતો હોય તો સોથી લાવી ડોહી તો મારે. અલે આ દુકાન કાઢી છે, દુકાન આખો દાડો બેહીને શાંતિથી આયે. અરે રખડ તો મૂકી દો, મને તો કોઈ ચિંતા જ ના મારી. એટલે કોમ જાવ આદમી શું થાય તો હવા છો હંગા જવાના આ બાજુમાં હોગવા જાવ હડો યો. હા ઓમ તો હું આ આવડા દાડા 18 વાર થયો ને એ પેણા તારનો ડોહી હો ગઈ ને અને આરે ડોહી નો તો હોય છે. આ પિક્ચર હું શેઠથી બાજુમાં જોતો આવ્યો છું આનું. અને વાઘ છીએ અમે, એટલે હું વાઘ ડોહી આગળ કોઈ હેડતું નહીં.
ખરેખર છેલ્લે ગુંફોમાં આવી રહ્યો છે એરિયો હોય. હું હોય ને એટલે હેતરમાં કામ કરતો હોય તો હોય હંતાઈ જોઈ રહેતી. આમ હોય છે આઈ.
ઓય નહીં, મને કોક કર્યું તો ના કર. હું ના કરું છું, મારા ઉપર વેમ નહીં કર. શું કરવાનું?
ઓહો, શું ફરો છો?
હું?
હા.
હું તો હોય ખાલી વાર જોવા આવ્યો તો હેડો પડી ગયો.
આપના કા બિનસી જન્મ કીધું કોઈ કંકોળ બંકોળ વેણવાની એકલા બિનસી જન્નો.
કંકોરો નહીં, કોમ હતું.
હું કોમ હતું? પણ એવું તો હું કોમ પડ્યું તો વારોમાં પોછડા પડ્યા છો?
એક મુક ડોહી બાન લેવા આવી હતી તે આમો ઘેર નથી, હું હમણાં જોતી.
ઓ, હું વાત કરો છો? હમણાં ઘેર થઈને આયા તા ડોહી પેલા મટુજી ડોહી પાન ગલ્લા બેહી રહી છે.
હે?
તાણે.
એક આમાં મને ખબર પડી કા ડોહી સેમ વેમ કરે છે. પેલો કારી ઈવન જેવો લાયા છે કારું, એ રહી રાતાને બધું શીખડાવું છે. હું સબ કોમ જઉં એક કાયરે હું કરે છે ને હું ના. પેલો તો એ કારું નું છે ને જઈને આટલા બધા કૂદી રહ્યા છે, ટ્રેક્ટર લાયા છે એક ઈ વાની પહેલી વાત છે.
હું એકલા એકલા મન મન કરો છો?
એક તમે શું છો?
હું આપડે ગાયો પર આવી નહીં ને એસો ગામો તો ઉપર લેવા દો.
એક તમે મારા હંગાતી હેડો છો, એક સો ખોટ કરી નાખે.
હું કહું છું સોખવટ બરોબર છે, પણ તમે ઘેર પોકો એટલા હું આવું છું પેલી ગાય બદલી. હો હા.
હાર તે આવજો હે.